નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજની વાર્તાનો ટોપિક છે ગરીબ વાણિયો. રામપુર નામે એક ગામ હતું. આ ગામમાં એક વાણિયો રહેતો હતો. તે ઘણો જ ગરીબ હતો. તેના કુટુંબ પરિવારમાં પણ કોઈ ન હતું. એક દિવસ આ રામપુરમાં એક સંત આવ્યા. રામપુર ગામના પાદરના ઝાડ નીચે એ સંતે પોતાનું આસન જમાવ્યું. આખું ગામ આ સંતના દર્શન કરવા માટે ઉમટ્યું. આ વાણિયો પણ આ સંતના દર્શન કરવા આવ્યો. વાણિયો દૂર ઝાડ નીચે બેસીને પ્રવચન સાંભળતો હતો. આ સંતનું પ્રવચન પૂરું બહુ લાંબો સમય સુધી ચાલ્યું. પછી ગામ લોકો પોતાના ઘેર જવા નીકળ્યા, પણ આ વાણિયાનો છોકરો એ ઝાડ નીચે જ બેસી રહેલો. આ સંતની નજર પેલા વાણિયા ઉપર પડી. સંતે એને હાથના ઈશારો કરી પાસે બોલાવ્યો, ભાઈ, ગામ લોકો બધા પોતપોતાના ઘેર ગયા, તું કેમ અહીંયા બેસી રહ્યો છે? વાણિયાએ ગુરુજીને કહ્યું કે હું બહુ દુઃખી છું, મારે બહુ દુઃખ છે, માટે કુટુંબ પરિવારમાં મારે કોઈ નથી, હું એકલો છું, મારે કંઈ ધંધો પણ નથી. ગુરુજીએ પોતે સમાધિમાં બેસી અને જોયું, ખરેખર આ વાણિયો બહુ દુઃખી હતો. ગુરુજીને આ વાણિયા ઉપર બહુ દયા આવી, એટલે આ વાણિયાને કહ્યું કે ભાઈ, હું તને તારી જિંદગીના પાંચ વર્ષ સુખનો આપું છું, તું કહે ત્યારે એ પાંચ વર્ષ ક્યારે જોઈએ છે, અત્યારે કે પછી ગઢપણમાં? ગુરુજી, મારે તો આ સુખના પાંચ વર્ષ અત્યારે જ જોઈએ છે, કારણ કે સુખ શું કહેવાય એની મને ખબર નથી, માટે મારે પહેલા સુખ ભોગવવું છે, પછી ભલે ને મને દુઃખ આવે. ગુરુજીએ કહ્યું કે આજથી તારા સુખના દિવસો શરૂ. ગુરુજીના આશીર્વાદ લઈ આ વાણિયો ઘેર આવ્યો. ઘેર આવી અને ઘરવખરાની કોઈ ચીજ વસ્તુઓ વેચી એણે ધંધાને શરૂઆત કર્યો. એ ધંધામાં એને બહુ નફો મળ્યો. પછી એ ધંધામાંથી ફરી એણે ધંધો મોટો કર્યો. આ વાણિયાએ સરસ મજાની મહેલ બનાવ્યો. ધીમે ધીમે એ વાણિયો બહુ મોટો શેઠ બની ગયો. પછી સારી અને ગુણિયલ સ્ત્રી સાથે તેના લગ્ન થયા, નોકર ચાકર રાખ્યા. આ વાણિયો ખૂબ સુખના દિવસો વિતાવે છે. આ વાણિયાના ઘેર દીકરાનો જન્મ થયો. એક દિવસ વાણિયાએ તેમના મુનિમને કહ્યું, મુનિમજી, આપણા ગામમાં અને બાજુના ગામમાં અન્નક્ષેત્ર ચલાવો, ગામમાં ગૌશાળા બનાવો, પાણી માટે કૂવા અને વાવ ખંદાવો, આજુબાજુના ગામોમાં પણ પાણીના કૂવા ખંદાવો, વાવ ખંદાવો. અન્નક્ષેત્ર ચલાવ્યા. વાણિયા જાણતો હતો, વાણિયો જાણતો હતો કે આ બધું ગુરુજીના આશીર્વાદથી થયું છે, એટલે આ પાંચ વર્ષ સુધી મારે કોઈ પણ વાતની તકલીફ નહીં પડે અને પૈસા ક્યારેય નહીં ખૂટે. વાણિયો સુખ સાહેબીમાં દિવસો વિતાવે છે. એમ પાંચ વર્ષ પૂરા થયા ત્યારે જે સંત આ વાણિયાને આશીર્વાદ આપ્યા હતા એ સંત પાછા આ રામપુર ગામમાં આવ્યા અને એ જ ઝાડ નીચે પાછું એમણે આસન જમાવ્યું. દરેક ગામ લોકો આ સંતના દર્શન કરવા આવ્યા ત્યારે આ વાણિયો તેમની પત્ની અને પુત્ર સાથે આ સંતના દર્શન કરવા માટે આવ્યા. સંતને પગે પડ્યો અને સંતે તેને ઓળખી લીધો. ભાઈ, તારા પાંચ વર્ષ સુખના પૂરા થયા છે. વાણિયો કહે, હા ગુરુજી, હવે ભલે મને દુઃખ આવે તો વાંધો નથી. ત્યારે ગુરુજીએ વિચાર્યું કે આ વાણીએ આ પાંચ વર્ષ સુખમાં શું કર્યું એ જોવા માટે સમાધિમાં બેઠા. ગુરુજીએ જોયું, ભાઈ, તારી જિંદગીમાં દુઃખ ક્યારેય નહીં આવે, કારણ કે તે જે કાર્ય કર્યું છે તે કાર્ય કોઈ ન કરી શકે. તે સત્કાર્ય કર્યું છે. તારી પાસે માયા મિલકત આવી તેનાથી તે દાન પુણ્યમાં વાપરી છે, તેનાથી તારું સાત ભવનું દુઃખ દૂર થઈ ગયું છે. હવે તને દુઃખ સ્પર્શ પણ નહીં કરી શકે. સંતનું વચન સાંભળી આશીર્વાદ લઈ અને વાણિયો ઘેર આવ્યો. સુખીથી રહ્યો, ખાધું પીધું અને મોજ કરી. મિત્રો, આ વાર્તાને લાઈક કરી તમારા મિત્રોને શેર કરજો. અમારી ચેનલમાં હજુ સુધી તમે નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું એક નવી વાર્તા સાથે. જય દ્વારિકાધીશ, જય શ્રી કૃષ્ણ.